દિવાસાના બે દિવસ બાકી રહ્યા છે ત્યારે ગુજરાતમાં બુટલેગરો દારૂ ઘુસાડતા પોલીસે લાલ આંખ કરી છે. વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ શ્રીનાથ હોટલના સામે વોચ ગોઠવી હતી અને એ દરમિયાન મુંબઈથી સુરત જતા ટ્રેક પર tempo number D D zero one J nine one five four આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા વેસ્ટેજ પાવડરની ગુણીઓની આડમાં દારૂના બોક્સ નંગ સડસઠ, બોટલ નંગ બે હજાર ચારસો છન્નું, જેની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ અડતાલીસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક સજા મોહમ્મદ આરબખા કુંભાર, જેઓ રાજસ્થાનના રહેવાસી છે, તેમજ ઇમરાન હુસેન ખા કુંભાર, જેઓ રાજસ્થાનના રહેવાસી છે, આ બંનેને ઝડપી પાડ્યા. પોલીસે દારૂના ગુનામાં સંડોવાયેલ રફીક બનાસકાંઠાના રહેવાસી છે, જેમના પૂરા નામ ઠામની ખબર નથી, એમને વોન્ટેડ બતાવ્યો છે અને દારૂનો જથ્થો, ટેમ્પો, મોબાઈલ સહિત કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.